Vadodara શહેરના ગોત્રીમાં આવેલા કિશન એમ્બ્રોસિયાના ફ્લેટ અને દુકાનો બાકી લોનના પગલે બેંક દ્વારા સીલ કરવાના મુદ્દે દુકાનદારો તથા ફ્લેટના રહીશોએ હોબાળો મચાવ્યો હતો. vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ કિશન એમ્બ્રોસિયાના ફ્લેટ અને દુકાનોની બેંક લોનની ભરપાઈ નહીં કરવાના કારણે કોર્ટના હુકમથી police બંદોબસ્ત સાથે બેંકના અધિકારીઓ દુકાનો અને ફ્લેટને સીલ કરવા સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં દુકાનદારો તથા ફ્લેટના રહીશોએ હોબાળો મચાવ્યો હતો.
B O B B O B B O B Bank of Baroda.
અત્રે ઉલ્લેખનીય છે કે કિશન એમ્બ્રોસિયાના ફ્લેટ અને દુકાનોના રહીશોએ બે હજાર અઢારમાં એકસો ત્રેસઠ ફ્લેટ તથા પચીસ જેટલી દુકાનો બુક કરાવી હતી, જ્યાં બિલ્ડર દ્વારા દુકાનો અને ફ્લેટને મોર્ગેજ કરીને લોન લીધી હતી, પરંતુ બિલ્ડર દ્વારા લોનની ભરપાઈ ન કરાતા નામદાર કોર્ટના હુકમને લઈને બેંકના અધિકારીઓ દ્વારા police બંદોબસ્ત સાથે મિલકત સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
નામદાર નીચલી અદાલતના હુકમ મુજબ આ જે મિલકત છે એનો કબજો અરજદાર બેંકને સોંપવાનો ઓર્ડર થયેલો છે.
હા.
એ ઓર્ડર સામે કોઈ એપેલેટ કોર્ટનો સ્ટે હતો છે નહીં, હાલમાં બી નથી અને એવો કોઈ લેખિતમાં ઓર્ડર નથી. જેથી નામદાર કોર્ટના હુકમ મુજબ અરજદાર જે બેંક છે એને આ મિલકતનો કબજો સોંપવા માટેની કાર્યવાહી અત્યારે અમે કરવા આવ્યા છીએ.
હા, કઈ સાઈડ છે, કઈ જગ્યા ઉપર આવેલું છે આ જગ્યા?
એક્ઝેક્ટ ગોત્રી વિસ્તારમાં છે.
હા,
એક્ઝેક્ટ લોકેશન મને ખ્યાલ નથી. Final plot number eighty two છે.
અચ્છા, કયા કયા પ્રકારની કાર્યવાહી, દુકાનો, ફ્લેટો, કયા પ્રકારની?
પોઝેશન લેવું એટલે જે કંઈ પણ મિલકત છે એને ટાચમાં લઈ એનો કબજો, શટર છે તો એમને તાળું મારી એની ચાવી બેંકને સોંપવાની હોય છે. જેટલા બી પ્રોપર્ટી છે એને સીલ કરી એને બેંકને હેન્ડઓવર કરવાની છે. એ જ પ્રકારે બેંક ઓફ baroda.
અરજદાર કોણે કર્યું? અરજદાર
અને જે લોકોનો ઓલરેડી દસ્તાવેજ થયેલા છે એ લોકો.
એની માટે એ કોર્ટમાં જવા માટે હંમેશા એમનો રાઇટ ઓપન છે. હાલમાં બી કોર્ટમાં ગયેલ છે, તેમ છતાં નામદાર એપેલેટ કોર્ટ દ્વારા કોઈ પણ પ્રકારનો સ્ટે આજ સુધીમાં આપવામાં આજના તારીખમાં અમલમાં હોય તેવું નથી. એટલા માટે જ કોર્ટનો સ્ટે નથી, એટલા માટે જ કોર્ટના ઓર્ડરને કમ્પ્લાય, નીચલી કોર્ટના ઓર્ડરને કમ્પ્લાય કરવા માટે આ કાર્યવાહી કરી રહ્યો છે.
ક્યાં સુધી કાર્યવાહી ચાલશે તમારી?
કાર્યવાહી તો જ્યાં સુધી જે જેટલું આ લોકો વધારે કોઓપરેટ કરશે એવું ફટાફટ પૂરું થઈ જશે.
ત્યારે આ સમગ્ર મામલે ફ્લેટના રહીશો તથા દુકાનદારોએ પોતાની પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું, સાંભળો.
અત્યારે આ ગોત્રી વિસ્તારનો કિશોર એમ્બ્રોઝિયા વિસ્તાર છે, ગોત્રી તળાવની નજીક જ છે અને અહીંયા એકસો ત્રેસઠ રહીશોએ મકાન એમના બુક કરેલા છે. એ સિવાય બીજા દુકાન માલિકો છે અને આ બિલ્ડર વિરુદ્ધ ઓલરેડી આઠ મહિના પહેલાં એફઆઈઆર લીગલી થયેલી છે અને જે બહાર જતો રહેવાનો હતો તો એના વિરુદ્ધ ફરિયાદ થયેલી છે અને અત્યારે કોર્ટમાં રેરામાંથી પણ સ્ટે મળેલો છે કે આ સાઇટ બિલ્ડર છે કાળુભાઈ ભીખુભાઈ દર્શનભાઈ કોરિયા અને એના વિરુદ્ધ બધી લીગલ ફરિયાદ થયેલી છે.
કોણ છે બિલ્ડર? કોણ?
પછી અત્યારે જે બેંક ઓફ બરોડા અત્યારે જે સીલ નોટિસનો કોર્ટનો ઓર્ડર લઈને આવી છે તો રેરામાંથી પણ ઓર્ડર રિલીઝ થયેલો છે કે આનો સ્ટે આપવામાં આવેલો છે અને ડીઆરટી તરફથી પણ હેને ત્રેવીસ જૂન બે હજાર પચીસ સુધીનો ઓર્ડર આપવામાં આવ્યો છે. આમ છતાં રવિવારના દિવસે, એટલે આ એક્ટ ઓફ ફ્રોડ છે બેંક ઓફ બરોડા તરફથી કે લોકોને અત્યારે રહીશોએ જેમાં હંડ્રેડ પર્સન્ટ અમુકે પેમેન્ટ કરેલા છે, એના દસ્તાવેજ થયેલા છે, ચાલીસ લોકોની એપ્લિકેશન થયેલી છે, આમ છતાં હંડ્રેડ પર્સન્ટ સાઇટ આખું એ કબજો કરવા આવ્યા છે. તો આ મારી દ્રષ્ટિએ બેંક ઓફ બરોડા તરફથી આ એક્ટ ઓફ ફ્રોડ છે. ના, અમારે પ્રયાસ એવો છે કે અત્યારે ટોટલ રહીશો અહીંયા એકત્રિત થયા છે અને જે આ ઇલીગલ પ્રોસેસ ચલાવી રહ્યા છે તો અમારો એનો સખત વિરોધ, શબ્દોમાં વિરોધ છે.
આની અંદર બેંક ઓફ બરોડાએ લોન આપેલી, બિલ્ડરને પ્રોજેક્ટ લોન આલેલી. અહીંના રહીશોએ સોથી દોઢસો લોકોએ બધાએ પોતપોતાની બેંકોમાં લોન લીધેલી છે. એના હપ્તા એ લોકો ન્યાયથી કાયદેસર ભરી રહ્યા છે. છેલ્લા વર્ષથી સાઈડમાં બિલ્ડર કામ બંધ કરી રહ્યા છે. રહીશો પોતાના ભાડા ભરી રહ્યા છે, એના લોનના હપ્તા ભરી રહ્યા છે, માનસિક ત્રાસમાંથી ગુજરી રહ્યા છે છેલ્લા એક વર્ષથી. બેંક ઓફ બરોડાએ જે પૈસાના ડિસ્બર્સમેન્ટ આલેલા એ ડિસ્બર્સમેન્ટના એની જો પુરાવા હશે કે અમે આટલા કામ થયા ને આટલા પૈસા રિલીઝ કરેલા, એવા કોઈ પુરાવા રજૂ નહીં કરતી. બેંક ઓફ બરોડા સીલ કરવા અત્યારે આપણી કોર્ટશ્રીને, પોલીસશ્રીને લઈને આવી છે અને એ લોકોને અહીંયા લઈને આવીને અમોને કે સીલ મારી દઈએ છે, પણ એમને કોઈ પણ સવાલ પૂછવામાં આવે છે તો કોઈ ડેટા નહીં મળતો, કારણ કે એ લોકો કાયદેસર રીતે સત્ય હોય. એક સંસ્થા છે નેશનલાઇઝ બેંક છે, ભારત સરકારની બેંક છે, તો એ લોકોનો ડિટેલ ડેટામાં હોય કે હારી આ કાગળ આટલા લોકોનું આ છે, પબ્લિકના પૈસા એમના એકાઉન્ટમાં આવ્યા છે, બિલ્ડરને લોન આલી એમને કે જેથી બિલ્ડર કામ કરે. એ લોન આલ્યા પછી જ્યારે બિલ્ડરને ગ્રાહકોના પૈસા આવે છે તો એ લોકોની ફરજ બને છે કે એમના પૈસા રિકવર કરે.
તમે માનો છો કે બિલ્ડર,
એમને પૈસા જે તે સમયે રિકવર નથી કર્યા.
તમે
બિલ્ડરના પૈસા અમે લોકો લોનમાંથી પૈસા ચૂકવીએ એટલે એમના લોન એકાઉન્ટમાં જ જાય બિલ્ડરના, અને એ પૈસા એમના એકાઉન્ટમાં જાય છે. પણ એમને એમના કયા હિત ખાતર કઈ રીતે ધ્યાન બેધ્યાન થઈ ગયા કે એમને કાર્ય કરતાં બરાબર ના ફાવ્યું એ નથી કે એમને કોઈ પર્સનલ હિત કારણે એમને ધ્યાન નથી આપ્યું.
તમે માનો છો બિલ્ડર
જ્યારે બિલ્ડર સંપર્ક વિહોણો થઈ ગયો એ સમયે એ લોકોએ પબ્લિક ઉપર અત્યાચાર ગુજારીને પ્રોપર્ટીને હક લેવાના થઈ એ કર્યા, ખોટી રીતે કાવા દાવા કરે છે. જ્યારે બિલ્ડર આટલા સમયથી એમને પૈસાને નેવું ટકા જેટલું ડિસ્બર્સમેન્ટ થઈ ગયું તો એ લોકો ફોટા સાથે રજૂ કરે કે આટલા જે આટલા પૈસા અમે ડિસ્બર્સમેન્ટ કરીએ છીએ, અમે કાયદેસર એમને ખોટી રીતે ડિસ્બર્સમેન્ટ કર્યું અને હવે પબ્લિક જોડે ખોટી રીતે ફ્લેટ માગીને એમને પોતાની જીવન પૂજીને અને છીનવી લેવાના પ્રયાસ કરી રહ્યા છે.
અત્યારે તમે સીલ કરવા દો છો?
અરે, હું મારું ઘર છે, હું સીલ થઈ જાઉં એવું થાય. જો એ સીલ કરે ને તો હું સીલ થઈ ગયો બરાબર થાય. મારું જીવન હજી પતી જાય, કારણ કે મેં અહીંયા કમાયેલી પૂંજી અહીંયા રોકેલી છે.
મુદ્દે કારણ સીલ કરવામાં આવ્યું?
અ, આ સાઇટનું નામ કિશન એમ્બોસિયા છે અને આ સાઇટ બે હજાર અઢારમાં સ્ટાર્ટ થઈ હતી. અમે બધાએ જેટલા બી અહીંયા હાજર છે, બધાના ફ્લેટ્સ, દુકાન બધું અહીંયા એ લોકોએ બુક કરાવેલું છે. બટ બેંકવાળાએ એવું કહેવામાં આગે આવે છે કે બેંકે, બિલ્ડરે પ્રોજેક્ટ લોન લીધી છે, એના લીધે એ લોકો સીલ કરવા આવ્યા છે. પણ એ સીલ કરવા કેમ આવ્યા છે? અમે બી લોન લીધેલી છે, અમે બી પૈસા ભરેલા છે અને બેંકે જ્યારે લોન આપી, પ્રોજેક્ટ લોન, ત્યારે અમને કોઈને બી ઇન્ફોર્મ કરવામાં આવ્યું નહોતું. તો પછી બેંક કઈ રીતે આની ઉપર કબજો જમાવી શકે?
તમે માનો છે કે બિલ્ડરને બેંકે આપ્યું તો બિલ્ડરે બેંકમાં ચૂકવણી નહીં કરે, એના લીધે તમારા લોકો પર ભાડ આવ્યું છે, એટલે આ લોકો
હા, એ વસ્તુ સાચી છે કે બિલ્ડરે બેંક પાસેથી લોન લીધી તો બિલ્ડરની જવાબદારી છે બેંકને પૈસા આપવાની. અગર બિલ્ડર ચૂકવી નહીં શકતો તો પછી બિલ્ડર અને બેંક જાણે, અને અમારો શું વાંક છે? અમને તો ખબર જ નથી કે બેંકમાંથી એ લોકોએ લોન લીધેલી છે અને ઇવન આમ નોટિસ બી નથી આપી.
તમે માનો છો?
ઇવન જ્યારે અમે બુક કરવા આવ્યું ત્યારે બિલ્ડરે બી અમને કંઈ ઇન્ફોર્મ કરેલું નથી કે નથી બેંકે અમને ઇન્ફોર્મ કરેલું, તો પછી અમે કઈ રીતે કહીએ?
તમને લાગે છે બિલ્ડરે તમારા લોકો સાથે છેતરપિંડી કરી છે?
યસ, બિલ્ડરે અમારી સાથે છેતરપિંડી કરી છે, બધા સાથે છેતરપિંડી કરી છે, ઇવન બેંક સાથે બી છેતરપિંડી કરેલી છે.
શું માનો છો તમારે કઈ શું થવું જોઈએ?
આના માટે ગવર્મેન્ટ અમને સપોર્ટ કરવો જોઈએ અને બિલ બેંક ઓફ baroda જે એને માટે સીલ મારી રહી છે તો એને રોકવી જોઈએ, કેમ કે અમારો બી રાઇટ છે આ પ્રોપર્ટી ઉપર.
ये किशन अमरोसिया की साइट है। दो हज़ार उन्नीस में हमने लिया था, दो हज़ार इक्कीस में हमने मोस्ट ऑफ सेवेंटी से सेवेंटी फाइव परसेंट पैसा दे दिया है। इसमें जितने भी अपने यहाँ पे जितने लोग इस समय खड़े हैं, सबका किसी का तो हंड्रेड परसेंट भी पैसा चला गया है और आज भी साइट अधूरी है, जिसके लिए चार साल से लड़ रहे हैं। बच्चों के नाम पे लोन ली है। मैं खुद अभी एक बाहर किराए के मकान में रह रही हूँ। गवर्नमेंट जो मुझे अभी छः महीने में खाली करना है। आज समझ में नहीं आती कहाँ जाऊँ। मेरा बेटा है जो जॉब कर रहा है, अभी दो साल दो महीने से उसका जॉब भी नहीं है, उसका ई एम आई कौन भरेगा?
अच्छा, क्या कहना चाहोगे कि इसमें बिल्डर के निष्काळजी है, बिल्डर ने निष्काळजी की है?
या इसमें बिल्डर ने बिल्कुल छेतरपिंडी की है। अगर बैंक को पैसा लेना है, बैंक को अपनी पैसे की रिकवरी करनी है, तो वो भीखू भाई मतलब अपने बिल्डर से करें। कस्टमर ने क्या बिगाड़ा? वो तो चार साल से ई एम आई भर रहे हैं। कुछ लोग काम करके घर हैं, घरों में काम करते हैं। मैं आज हमारा पूरा दिन जॉब का है, जॉब पे चालू रहने के बावजूद हम यहाँ पे रोज़ हाजिरी भरने आते हैं। चार साल से पैसा भर रहे हैं, खाने को पैसा नहीं है, ई एम आई भर रहे हैं। हमारे ई एम आई बंद करवा दो ना।
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.